ઘણા બધા લોકોને જ્યારે છાતીમાં દુખાવો થાય છે ત્યારે એક ડર હોય છે કે આ દુખાવો હાર્ટ એટેકને કારણે તો નથી ને? તો છાતીમાં દુખાવાના કયા કયા કારણો હોઈ શકે ને એ બધામાં શું ફરક હોય? છાતીમાં દુખાવાનો એક ખૂબ જ કોમન રીઝન છે, જેને કહેવાય છે એસિડ રિફ્લક્સ ડિઝીઝ, એટલે કે એસિડિટી, જેમાં છાતીના વચ્ચેના ભાગમાં બળતરા જેવું દુખે છે અને સામાન્ય રીતે આ દુખાવો જમ્યા પછી થાય છે અને વધુ પડતું તીખું તળેલું ખાવાથી આ દુખાવો થાય છે. જ્યારે હાર્ટ એટેકમાં છાતીના વચ્ચેના અથવા ડાબી બાજુના ભાગમાં કોઈ ભારે વજન મૂકી દીધું હોય એ રીતનો દુખાવો થાય છે. દુખાવાની સાથે સાથે ગભરામણ અથવા શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય છે. ફેફસાની અંદર કોઈ ઇન્ફેક્શન હોય, એટલે કે ન્યુમોનિયા, અથવા ફેફસામાં પાણી ભરાય તો પણ છાતીમાં દુખાવો થઈ શકે છે. સામાન્ય રીતે આ દુખાવો શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા સાથે થતો હોય છે. ત્યારબાદ સ્નાયુઓનો દુખાવો, એટલે કે મસ્ક્યુલર ચેસ્ટ પેઇન. આ ટાઈપનો દુખાવો વધુ પડતું ભારે સામાન ઉઠાવવાથી અથવા વધારે પડતી એક્સરસાઇઝ કરવાથી થતો હોય છે. સામાન્ય રીતે હાથ અને શોલ્ડરની મૂવમેન્ટ સાથે આ દુખાવો થાય છે. જ્યારે એન્ઝાયટી અથવા પેનિક એટેકને કારણે પણ છાતીમાં દુખાવો થઈ શકે છે. એટલે જો તમને અથવા તમારા ઘરમાં કોઈને પણ છાતીમાં દુખાવો થાય તો ડરવાની જરૂર નથી. છાતીમાં થતો દરેક દુખાવો એ હાર્ટ એટેકને કારણે નથી હોતો. એટલે આવું કંઈ પણ થાય તો તમારા ડૉક્ટરની સલાહ જરૂરથી લો. Thank you.